તમે એક નક્કી કરો, આપણે જે ગામ જવું છે એ ગામ બસ ન જાય તો એમાં બેહાય ખરું? ઉતરી જવું પડે ને. પછી બસમાં બેઠા પછી આપણે ખબર તો હોય ને ક્યાં ગામ જવું એમ. ને કે ઓલા ભાઈ એક ભાઈની જેમ થાય, આ ભાઈ જેવા છે બસમાં બેઠા, એમાં ટિકિટ માસ્તરે નવો નવો, એટલે ભાઈ પૂછ્યું કે દાદા કઈ બાજુ જવું?
સીતારામ.
કે ખખરે. ને હકીકતમાં ઓલા છોકરાએ કીધું કે બાપા તમે જાઓ, આપણા હાવ હગા છે ના, તમારે જવું પડે. તાકે તમે બેટા 400 જેવો ને, તાકે પણ તમે ન જાવ તો ધોખો કરશે બધા, એટલે તમારે જવું પડે. દાદા કે હાલને જાઓ. બસ આવી રીતે બેસી ગયા. રસ્તામાં ટિકિટ માસ્તરે કીધું કે દાદા બોલો કે ગામ જવું? તાકે ખખરે. ઓલા લિસ્ટ જોયું કે ખખરા નામનું ગામ જ નહીં. પાછું પૂછ્યું, દાદા જવું કેમ પા તમારે? એટલે ભાઈ તમને કહું તો શું, મારે ખખરે જવું છે કે. એટલે ઓલા કીધું આમાં નામ તો નથી, બેલ મારીને દાદાને ઉતારી મૂક્યો. એમાં હારો એક બીજા ભાઈ હતા, એને જ્યાં જવું હોય ના નહોતા, એટલે ભાઈ એ ના ઉતરી ગયા. પછી પૂછ્યું, હે ભાઈ તમને ઉતારી મૂક્યા? કે ના ના, મારે જ્યાં જવું હોય ને નામ બસ નહોતી હતી એટલે હું ઉતરી ગયો. તમે? કે ભાઈ મારે ત્યાં હગા છે, ધોખો કરશે, ખખરે જવું છું, ઉતારી મૂક્યા. એમ ખબર ગામની તો ખબર હોવી જોઈએ ને. પછી આપણે જે દુકાને ગયા કે ખાંડ લેવા ગયા, ભાઈ 1 કિલો મોરસ આપો, દુકાન વાળા કે મારી પાસે નથી, તો બીજી દુકાન જવાય કે નહીં? તો કોઈ આવા સાધુ સંતોને પૂછો કે ભાઈ તું મને મારું ઘર દેખાડી, હું ક્યાંથી આવ્યો, મર્યા પછી ક્યાં જવાનો છું આ દેખાડીશ? તા કે નહીં, એ તો વાર લાગે, દુકાન બદલો, એ કરે રોકડીને આપને કે ઉધાર.
મને તો આમાં હંધું ઉતરી ગયું લાલાભાઈ, આમાં
એટલે આ ઉધારિયા ધંધા કરાય નહીં. આજે બેહોન હવાર સુધીમાં જો ખબર ન પડે તો પાછા બીજા ગુરુ બદલાવાય. તમને તાવ આવ્યો, એક ડોક્ટર પાસે ગયા, એક વાર ગયા, બે વાર ગયા, ત્રણ વાર ગયા, છતાંય સારું ન થાય તો ડોક્ટર બદલાવાય કે નહીં? હે, પછી આખી જિંદગીના ટીકડા ખાધા કરી તો મરી જાય ને. તો એમ આપણે જે જોતું ન મળે ને કે ગુરુ બદલાવાય. ભાણ ખબર ભાઈ, આપણે ભાણ ભેટા મારી ભરમણા ભાંગી જીવનને 17 ગુરુ 18માં ભાણ ભેટ્યા.
પગે લાગુ તમે.
એનું કારણ છે કે આપણે જે જોતું ન મળે ત્યાં સુધી આપણે બદલવું જ પડે ને.